નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ચૈતર વસાવા ભાજપમાં જોડાશે. મને જેલ ભેગો કર્યો પણ ભાજપના પાંચ હજાર અને કોંગ્રેસના ત્રણ હજાર લોકો આપમાં જોડાયા. મંચ પર માંડ માંડ બચ્યા સીએમ નીતિશ કુમાર, સુરક્ષા કર્મીઓએ સમયસર ટાળ્યો મોટો અકસ્માત. વીસ નવેમ્બરથી ગુજરાતમાં હવે નો કમિશનવાળી ભારત ટેક્સી દોડશે. ગાંધીનગરમાં ત્રણ પેટ્રોલ પંપના માલિક ધીરજ રબારીએ ગાંધીનગર નર્મદા કેનાલમાં કૂદીને બે દીકરીઓ સાથે આપઘાત કર્યો. ચીન હવે પાકિસ્તાન, બાંગ્લાદેશ બાદ નેપાળની કરન્સી છાપશે, શું ભારતનું ટેન્શન વધશે? ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ કહ્યું, પાકિસ્તાનની પરમાણુ ટેકનોલોજી પાછળ ઇન્દિરા ગાંધીની વોટ બેંક રાજનીતિનો હાથ હતો. અમરેલી ખાતે કોંગ્રેસની આક્રોશ યાત્રા અને જનસભા યોજાઈ, જેમાં સરકારના લોલીપોપ પેકેજની જગ્યાએ ખેડૂતોના દેવા માફીની માંગ કરાઈ. અમારા બે નહીં, ગુજરાતના ચોપન લાખ ખેડૂતો અમારા મા બાપ છે, કોંગ્રેસને ઇટાલિયાનો વળતો જવાબ. બીપીએલ કાર્ડ ધારકો માટે સરકારે શરૂ કરી પાંચ પેન્શન યોજનાઓ, વૃદ્ધો, વિધવાઓ અને અપંગોને માસિક પેન્શન મળશે. આતુરતાનો અંત, તારક મહેતામાં દયાબેનની થશે વાપસી, આતિશ મોદીએ કર્યો મોટો ખુલાસો. નોકરીઓ જોખમમાં, ચીની સંશોધકો કહે છે કે આગામી દસ વર્ષમાં એઆઈ લાખો લોકોનું સ્થાન લેશે. ટ્રમ્પે અમેરિકામાં એચ વન બી વિઝાના દુરુપયોગ સામે કાર્યવાહી, એકસો પંચોતેર કંપનીઓની તપાસનો આદેશ આપ્યો. પ્રિયંકા ગાંધીએ કહ્યું, modi જાહેર ક્ષેત્રના ઉપક્રમોને કેટલાક ઉદ્યોગપતિઓને સોંપી રહ્યા છે. હવે આરટીઆઈ અરજદારો પર લગામ કસવામાં આવશે, વર્ષમાં માત્ર બાર અરજી કરી શકશે. મોનાલિસાના નવા સફરની શરૂઆત, મહાકુંભની વાયરલ ગર્લે સાઉથ ઇન્ડસ્ટ્રીઝમાં કરી ધમાકેદાર એન્ટ્રી. પંચાયતોમાં ભ્રષ્ટાચારનો આરોપ સાબિત થશે તો ડીડીઓ જ કરી દેશે ઘર ભેગા, સરકારનો મોટો નિર્ણય. મહારાષ્ટ્રના હવામાનમાં પલટો, ચક્રાવાતના કારણે આગામી ચોવીસ કલાકમાં અતિભારે વરસાદના મોટા સંકેતો. સીએમ ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને ઉલટા ચશ્મા પહેરાવ્યા, હેક્ટરે બાવીસ હજારની સહાય તો બે વર્ષથી ચૂકવાઈ જ છે, ભાજપના નેતાનો જ વિરોધ. અમરેલીમાં ભાજપને ફટકો, ખેડૂત પેકેજથી નારાજ ચેતન માલાણીએ રાજીનામું આપ્યું. ટ્રમ્પ ટેરિફની વચ્ચે ભારતનો મોટો ફેસલો, અમેરિકા પાસેથી હજારો કરોડમાં ખરીદશે તેજસ ફાઇટર જેટ. ગાંધીધામમાં ગોપાલ ઇટાલિયાની સભામાં જોરદાર બબાલ, અચાનક લોકો આવ્યા અને પછી થઈ જોવા જેવી.
ગોપાલ ઇટાલિયાએ ગુજરાત સરકારે જાહેર કરેલ ખેડૂતોના રાહત પેકેજને મજાક પેકેજ ગણાવ્યું. કોટન સિટી કડી પર સંકટ, એકસો પંદરમાંથી સાઠ જીનિંગ એકમો બંધ, પચાસ ટકા જીનિંગ પર લાગ્યા તાળા. ધોરણ દસ અને બારની પરીક્ષા ફીમાં તોતિંગ વધારો, ત્રણ વર્ષમાં વીસ ટકાનો વધારો ઝીક્યો. સેમિકન્ડક્ટરના ઉત્પાદન સાથે ચોથી ઔદ્યોગિક ક્રાંતિમાં પ્રવેશતું ભારત. ખંભાળિયામાં કિસાન મહાપંચાયતમાં જોડાવા ઈસુદાન ગઢવીનું આહવાન, હજારો ખેડૂતોને એક થવા કરી અપીલ. મુંબઈ એરપોર્ટના દસ કિલોમીટરના વિસ્તારમાં મીટ શોપ બંધ કરવાનો બોમ્બે હાઈકોર્ટનો આદેશ. દૂધસાગર ડેરીની ચૂંટણી લડવાની વિપુલ ચૌધરીની અરજી મહેસાણા કોર્ટે ફગાવી. રાહુલ ગાંધીએ કહ્યું, અમિત શાહના પુત્રને બેટ પકડતા આવડતું નથી અને ક્રિકેટના વડા બની ગયા છે. અમરેલીના ફુલઝર ગામની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા, પાટીદાર સમાજ ન્યાય માટે એકત્રિત, રેલી દ્વારા આંદોલનની ચીમકી. ડોલર મજબૂત થતાં સોનાના ભાવમાં ઘટાડો, આગામી દિવસોમાં વધુ ઘટાડાની શક્યતા. પાણીજન્ય રોગચાળાનો ખતરો, સત્યાવીસ હાઈરિસ્ક એરિયા જાહેર થતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સફાળું જાગ્યું. બેંગલુરુમાં રેપિડો ડ્રાઈવરની શરમજનક હરકત, રસ્તામાં ચાલુ બાઇક પર પાછળ બેઠેલી યુવતીની છેડતી કરી. રાહુલ ગાંધીએ કહ્યું, અમે પુરાવા સાથે સાબિત કરીશું કે નરેન્દ્ર મોદીએ વોટ ચોરી કર્યા છે. ગુજરાત આદિવાસી સમુદાયના સ્વાસ્થ્ય માટે જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય. ચીને ત્રીજું એરક્રાફ્ટ કેરિયર ફ્યુજિયાન તૈયાર કર્યું, ડ્રેગનની સૈન્ય તાકાત વધતા અમેરિકા ટેન્શનમાં. આ લોકો ખોટા વચનો આપીને તમારા મત મેળવવા માંગે છે, પ્રિયંકા ગાંધીએ એનડીએ પર નિશાન સાધ્યું. અમદાવાદ એસજી હાઈવે પર ગમખ્વાર અકસ્માતમાં કારનો કસરઘાણ, એકનું મોત, ત્રણ ઈજાગ્રસ્ત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાશીથી દેશને આપી મોટી ભેટ, ચાર નવી વંદે ભારત ટ્રેનોને આપી લીલી ઝંડી. સુરતથી ઘોઘા જતી રોરો ફેરી મધદરિયે અચાનક બંધ પડી જતા પ્રવાસીઓના જીવ તાળવે ચોંટી ગયા. બોટાદ આરટીઓ દ્વારા જપ્ત કરાયેલા વાહનોની હરાજી દસથી સત્તર તારીખ સુધી કરવામાં આવશે. રાહુલ ગાંધીના તળાવમાં છલાંગ લગાવવા પર પીએમ મોદીએ કર્યો કટાક્ષ, કહ્યું, ચૂંટણીમાં ડૂબવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે.
ગુજરાતમાં કમોસમી વરસાદથી પાક નુકસાન માટે દસ હજાર કરોડનું વિશાળ રાહત પેકેજ, સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કરી મહત્વની જાહેરાત, પ્રતિ હેક્ટરે બાવીસ હજારની સહાય મળશે, બે હેક્ટરની મર્યાદામાં સહાય આપશે. સ્થૂળતા અથવા ડાયાબિટીસ જેવી સ્વાસ્થ્ય સમસ્યા હશે તો અમેરિકામાં નહીં મળે પ્રવેશ, ટ્રમ્પ વહીવટી તંત્રએ લાગુ કર્યા નવા નિયમો. બિહારમાં રાજકારણ ગરમાયું, તેજ પ્રતાપ યાદવ ભાજપ સાંસદ સાથે જોવા મળ્યા, એનડીએમાં જોડાઈ શકે તેવી અટકળો. ભારતના ચેમ્પિયન બન્યા પછી આઈસીસીનો મોટો નિર્ણય, વર્લ્ડ કપ ફોર્મેટમાં મોટો ફેરફાર. મહારાષ્ટ્રમાં દાવ થઈ ગયો, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઠાકરે શિંદે જૂથ સાથે આવશે, બીજેપી વિરુદ્ધ મેળવ્યા હાથ. જીવન અય્યાશી માટે નથી, અઢારસો કરોડના જમીન કૌભાંડ અંગે અન્ના હજારે શું બોલ્યા? શંકર ચૌધરીનો કોંગ્રેસને સણસણતો જવાબ, સારું થાય તો કરો, નહીં તો ચૂપ રહો. ગોલ્ડ લોન બાદ હવે ચાંદી પર લઈ શકશો લોન, રિઝર્વ બેન્કે જારી કર્યું સર્ક્યુલર. મુંબઈમાં રેલવે કર્મચારીઓની હડતાલ વચ્ચે મોટી દુર્ઘટના, પસાર થતી ટ્રેનોની અડફેટે ત્રણ મુસાફરોના મોત. દિલ્હી એનસીઆરમાં વાયુ પ્રદૂષણનું સંકટ વધી રહ્યું છે, સુપ્રીમ કોર્ટ બાર નવેમ્બરે સુનાવણી કરશે. નર્મદામાં મતદાન યાદી કામગીરી કરવાનો ઇનકાર કરનાર વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ થયા. એકવીસમી સદીનું સૌથી લાંબુ સૂર્યગ્રહણ, બે હજાર સત્યાવીસમાં છ મિનિટ અને ત્રેવીસ સેકન્ડ માટે અંધકારમાં ડૂબી જશે દુનિયા. મહેસાણા જિલ્લામાં મતદાન યાદી વેરિફિકેશન, ત્રણ દિવસમાં ત્રણ લાખ બાવીસ હજાર ફોર્મ વિતરણ કરાયા. એસઆઈઆરને લઈને ગેનીબેનનું મોટું નિવેદન, જેનો વોટ તેનું મૂલ્ય, મતદાન યાદીમાં નામ નહીં હોય તો કોઈ ભાવ નહીં પૂછે.